હૃદયમાં ભગવાન શિવજીને રાખી એવો ભાવ પ્રગટ કરવાનો કે ભગવાન શિવ અને શક્તિ આપણા હૃદયમાં જ છે, તેવો ભાવ પ્રગટ કરી અને ઓમ નમઃ શિવાય આપણે મંત્ર બોલીએ છીએ. સાચા હૃદયથી ઓમ નમઃ શિવાય આપણે બોલીએ છીએ તો એમ કહેવાય છે કે આપણા એક જન્મના નહીં, 7 જન્મોના પાપોનો નાશ થઈ જાય છે. અને એમ કહેવાય કે આપણે ઓમ નમઃ શિવાય બોલી અને બીજા વ્યક્તિને પણ સંભળાવીએ છીએ તો તેના પાપોનો પણ નાશ થઈ જાય છે. જે વ્યક્તિ આપણા મુખેથી ઓમ નમઃ શિવાય એમ કહેવાય સાંભળે છે તેના પણ પાપોનો ક્ષય થઈ જાય છે અને આપણા પાપોનો તો 100% નાશ થઈ જ જાય છે. એટલે ભક્તિભાવથી ભગવાન શિવજીને હૃદયમાં રાખી આપણે નિત્ય નિત્ય ઓમ નમઃ શિવાયના જાપ કરવા જોઈએ. શિવ ભક્તો, ખાલી પ્રભાત અને સંધ્યા સમયે નહીં, પ્રભાતે અને સંધ્યા સમયે ખાલી નહીં, પણ એમ કહેવાય કે આખો દિવસમાં જ્યારે જ્યારે આપણને સમય મળે ત્યારે આપણે ઓમ નમઃ શિવાય મનમાં મનમાં રટણ કરતા રહેવું. એમ કહેવાય કે થોડુંક સ્લો મોસમમાં બીજાને થોડુંક સંભળાય એમ આપણે ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય એવી રીતે પણ બોલી અને બીજા લોકોને આપણે સંભળાવવું જોઈએ. અને એમ કહેવાય કે હું તો એમ કહું કે આપણી સામું આપણા સગા વાલા, સગા સંબંધી, મિત્ર સર્કલ આપણને સામા મળે ત્યારે આપણે એને ઓમ નમઃ શિવાય કહેવાની ટેવ પાડવી જોઈએ. જો આપણે નિત્ય નિત્ય આવું કરશું, ઓમ નમઃ શિવાય બોલવાની ટેવ પાડશું, હેલો હાય એવું નથી બોલવાનું, આપણે કેમ છો મજામાં તેવું નથી બોલવાનું. કોઈ પણ વ્યક્તિ આપણને સામા મળે, કોઈ પણ શિવ ભક્ત હોય, આપણા સગા વાલા હોય, આપણી સામા મળે ત્યારે આપણે તેને ઓમ નમઃ શિવાય કહેવાનું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય આવું આપણે તેને કહીએ ને તો 100% નહીં પણ 1001% એમ કહેવાય કે આપણા પાપોનો ક્ષય થઈ જાય છે. અને તે વ્યક્તિ જે સાંભળનાર વ્યક્તિ હોય અથવા એમ કહેવાય કે આપણને સામું ઓમ નમઃ શિવાય કહે છે તે વ્યક્તિનો પણ પાપોનો ક્ષય થઈ જાય છે. તો હંમેશા આપણે ઓમ નમઃ શિવાયનું રટણ કરતા રહેવું જોઈએ. પ્રભાતે તો બોલવું જ જોઈએ. શિવલિંગ સમક્ષ આપણે જ્યારે પણ એમ કહેવાય ભગવાન મહાદેવની ભક્તિ કરીએ, શિવલિંગનું પૂજન કરીએ ત્યારે તો આપણે ઓમ નમઃ શિવાય બોલવું જ જોઈએ. સંધ્યા સમયે એમ કે સંધ્યાકાળ થાય ત્યારે શિવ શક્તિને યાદ કરી અને આપણે ઓમ નમઃ શિવાય તો બોલવું જ જોઈએ. પણ ખાસ કરી અને આપણે મિત્ર સર્કલ, આપણા કોઈ મિત્ર હોય, આપણા સગા વાલા હોય, આપણા ઘર પરિવારમાં કોઈ પણ વ્યક્તિ હોય, હે તે સામા મળે ને ત્યારે પણ આપણે ઓમ નમઃ શિવાય કહેવાની આપણે ટેવ પાડવી જોઈએ. શિવ ભક્તો, મારા સંબંધીમાં એક વ્યક્તિ છે, એની ખૂબ જ સુંદર ટેવ કે ખાલી પાણી એક એમ કહેવાય કે એક ચમચી ખાલી પાણી મોઢામાં ઉતારે ને તો પણ ઓમ નમઃ શિવાય બોલી અને પાણી ઉતારે. એટલે પોતે બોલી નહીં, કોઈ પણ આજુબાજુમાં વ્યક્તિ હોય તે એમ કહેવાય તેને એમ કે ઓમ નમઃ શિવાય કહો તો સામેવાળી વ્યક્તિ ઓમ નમઃ શિવાય કહે ને ત્યાર પછી તે એમ કહેવાય કે પાણી મોઢામાં ઉતારે છે, અન્ન લે છે. આવી તેને ટેવ. વિચાર કરો કેટલું પુણ્ય પ્રાપ્ત થતું હશે. તો હંમેશા આપણે પણ એવી એમ કહેવાય કે સારી ટેવ પાડવી જોઈએ કે કોઈ પણ વ્યક્તિ આપણને સામું મળે, આપણે સગાવાલા આપણને સામા મળે ત્યારે આપણે ઓમ નમઃ શિવાય કહેવાની ટેવ હંમેશા પાડવી જોઈએ. તો ભગવાન શિવજીને ખૂબ ગમે. શિવ તો શાસ્ત્રમાં તો કેટલું વર્ણન છે. ઓમ નમઃ શિવાય છે ને તે મહામંત્ર છે. તમે કોઈ પણ મંત્રોચ્ચાર કરો, કોઈ પણ મંત્ર ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યોનો પ્રચોદયાત, આવી રીતે ભગવાન એમ કહેવાય કે મા સરસ્વતીનો મંત્ર છે, લક્ષ્મી માતાજીનો મંત્ર છે, કોઈ પણ દેવી દેવતાનો તમે મંત્ર બોલો, પણ જો તમે ઓમ નમઃ શિવાયનો મંત્ર બોલો ને તો તમને એમ કહેવાય કે સર્વ મનોકામના પૂર્ણ થઈ જાય છે, સર્વ દેવતા રાજી થઈ જાય છે. કારણ કે ઓમ નમઃ શિવાય છે ને તે સાક્ષાત શિવનું સ્વરૂપ છે અને જ્યારે તમે શિવને યાદ કરો ત્યારે સર્વ દેવતા એમ કહેવાય રાજી થઈ જાય છે, રાજીપો વ્યક્ત કરે છે. કોઈ પણ દેવસ્થાને જાઓ હે અને તમે એમ કહેવાય સામાન્ય તમને વાત કરું કે તમે ખોડિયાર માતાજીને મંદિરે ગયા અને ખોડિયાર માતાજીને મંદિરે જે મસ્તક નમાવ્યું, જય માતાજી બોલો, જય ખોડિયારમાં બોલો, પણ સાથે સાથે છેલ્લે એમ બોલો ને ઓમ નમઃ પાર્વતીપતિ હર હર Mahadev હર, ત્યારે એમ કહેવાય કે તમારી ભક્તિ પહોંચે છે. કોઈ પણ દેવતા દેવસ્થાને જય અને તમે જ્યારે દેવી પાર્વતી અને ભગવાન શિવ જગતના માતા પિતાને જ્યારે તમે યાદ કરો છો ને ત્યારે 100% એમ કહેવાય કે કોઈ પણ દેવસ્થાન હોય ને તે જાગૃત થઈ જાય છે, તે દેવતત્વ જાગૃત થઈ જાય છે, તે દેવી જાગૃત થઈ જાય છે. તો હંમેશા એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે આપણે ઓમ નમઃ શિવાયનું રટણ કરવું અને કોઈ પણ દેવસ્થાને જ્યારે ત્યારે શિવ શક્તિને યાદ કરવા. ખાલી ઓમ નમઃ પાર્વતીપતિ હર હર Mahadev હર બોલાય જાય ને તો પણ આપણા સર્વ પાપોનો નાશ થઈ જાય છે. કારણ કે આખા જગતનું મૂળ ભગવાન શિવ અને માતા પાર્વતી છે, જગતના માતા પિતા shiv shakti છે. અને જ્યારે ત્યાં એમ કહેવાય આપણે તેનું સ્મરણ કરીએ તો 100% આપણે સુખી થવાના જ છે. તો શિવ ભક્તો, સર્વ શિવ ભક્તો જે મારી સાથે લાઈવ જોડાયેલા છે તેને મારે એટલું જ કહેવાનું કે તમે મારી સાથે જોડાયા છો તો શિવ જ્ઞાન થોડું થોડું લેતા રહેજો. જે પણ હું વિડીયો બનાવું છું તે જોતા રહેજો, કારણ કે થોડું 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 જ્ઞાન તમને પ્રાપ્ત થઈ જશે. ખાલી 5 મિનિટનો સમય લે, રાત્રે ખાલી 5 મિનિટનો સમય લે અને એકાદ વિડીયો મારો જોજો. 100% નહીં પણ 1001% તમારા જીવનમાં બદલાવ આવશે. ભગવાન Mahadev તમારા હૃદયમાં બિરાજમાન થઈ જશે. મારા તરફથી તમને એમ કહેવાય કે મોટી શિવ ભક્તિ ગિફ્ટમાં મળી જશે શિવ ભક્તો ખાસ. અને જ્યારે એમ કહેવાય કે ભગવાન શિવરૂપી ભક્તિ જ્યારે જો તમને ગિફ્ટમાં મળતી હોય ને તો મારે તમને રોકડા દેવાની જરૂર પણ નહીં પડે. તમારા જીવનમાં ધન વૃદ્ધિ થવા મળશે. 100% નહીં પણ 1001% તમારા જીવનમાં ધન વૃદ્ધિ થવા મળશે, સુખ એમ કહેવાય છલકાવા મળશે. એટલે હંમેશા ભગવાન શિવને હૃદયમાં રાખજો અને સુંદર સુંદર જે પણ હું વિડીયો બનાવું છું તેને તમે એક વખત જોજો. હું એમ નથી કહેતો કે 10-15 વખતે તમે નિત્ય નિત્ય જુઓ, પણ જે પણ વિડીયો હું મૂકું છું તે એક વખત જોજો અને તેને મગજમાં ઉતારો છું. કારણ કે તમે જ્યારે વિડીયો જોવો છો તે પણ એક પૂજા જ થઈ કહેવાય, માનસ પૂજા થઈ કહેવાય. તમે ભગવાન મહાદેવનો મહિમા સાંભળ્યો કહેવાય. કારણ કે ખાલી ભગવાન મહાદેવનો મહિમા એમ કે ગાવો તેનું પુણ્ય નથી, શાસ્ત્રોમાં તો વર્ણન છે. તમે મહિમા ભગવાન મહાદેવનો મહિમા સાંભળો ને તેનું પણ તમને પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. એટલે ખાસ શિવ ભક્તો તમારે ભગવાન શિવમય ખાલી મારા વિડીયો નહીં, બીજા પણ કોઈ પણ એમ કહેવાય કે સ્પીકર હોય, જે પણ આપણે મેં સાધુ સંતો હોય, તેના મુખે પણ તમે ભગવાન શિવજીના વિડીયો સાંભળી શકો છો. રાત્રે ખાલી 9થી 10ના સમયગાળામાં તમે એમ કહેવાય રીલ્સ જોતા હોય, હે વિડીયોમાં અધર વિડીયો જોતા, કોમેડી વિડીયો જોતા હોય, તેની કરતાં તમારે શિવમય વિડીયો જોવા જોઈએ. અને જો આવું તમે નિત્ય નિત્ય કરશો ને તો એમ કે 100% તમારા જીવનમાં એક બદલાવ આવશે, તમારા વિચારોમાં બદલાવ આવશે. અને જ્યારે શિવભક્તો આપણા વિચારોમાં બદલાવ આવે છે ને ત્યારે જ આપણું જીવન સુખમયમાં જાય છે, સુખ તરફ ગતિ કરે છે. એટલે હંમેશા પહેલાં આપણે વિચારોને બદલવા માટે આપણે ભક્તિ માર્ગ અપનાવવો પડે. અને તેમાં પણ જો શિવ ભક્તિ કરો માર્ગ આપણા જીવનમાં હોય તો 100% નહીં પણ 1001% આપણું જીવન, આપણું ભવિષ્ય સારું નિર્માણ થવાનું જ છે. એટલે શિવ ભક્તો ખાસ કરી અને મૂળ મંત્ર આપણો ઓમ નમઃ શિવાય છે ને તે આપણે હૃદયમાં રાખવો. કોઈ પણ વ્યક્તિ આપણી આજુબાજુમાં સગા વાલા હોય તેને આપણે ઓમ નમઃ શિવાય કહીને વધાવવાના. કેમ છો, મજામાં છે, hi hello how are you, એવું નહીં. કોઈ પણ વ્યક્તિ આપણી આજુબાજુમાં હોય, આપણા સગા વાલા હોય, આપણે કુટુંબ પરિવારમાં નાનામાં નાનું બાળક હોય કે મોટામાં મોટા વડીલ હોય, કોઈ પણ વ્યક્તિ આપણને સામું મળે ને તો પહેલા આપણે ઓમ નમઃ શિવાય જ કહેવાનું. અને જો આ શિવ ભક્તો આવું તમે કરશો, તમે વિચાર કરો કે આ ઋષિ મુનિ હતા કે અસંખ્ય વખત ઓમ નમઃ શિવાયના જાપ કરીને ભગવાન શિવજીને એમ કહેવાય કે સાક્ષાત પ્રગટ કરી દેતા, સામા ભગવાન શિવજીને આવવા માટે એમ કહેવાય કે મજબૂર કરી દેતા. આપણે રાજા ભગીરથની જ વાત કરું કે વિચાર કરો, જટામાં એમ કહેવાય ભગવાન શિવજીના જટામાં ગંગા હતી, પણ ભાગીરથ રાજા એમ કહેવાય કે તપસ્યા કરી અને ગંગાને જટામાંથી ધરતી ઉપર વહેતી કરી દીધી. વિચાર કરો કેટલું તપ કર્યું છે રાજા ભગીરથે. આવા હજારો ઉદાહરણ છે. રાજા રાવણ, હે લંકાપતિ રાવણ, રાક્ષસો દેવ તત્વ એમ કે દાનવ તત્વ હતા, તેણે પણ ભગવાન શિવજીની આરાધના કરી છે અને જે પણ ઈચ્છા હતી તે પ્રાપ્ત કરી છે. તો આપણે આ મનુષ્ય અવતાર મળ્યો છે તો આપણે તેને સાર્થક કરવો જોઈએ. અને આપણા સર્વ દેવતાનું મૂળ, આપણા જગતનું મૂળ ભગવાન શિવ છે, તેને હંમેશા આપણે યાદ કરતા રહેવા જોઈએ અને આપણો ભવ પાર કરવો જોઈએ શિવ ભક્તો. એટલે ખાસ કરી અને ભગવાન શિવજીને આપણે હૃદયમાં રાખવા અને નિત્ય નિત્ય શિવલિંગનું પૂજન કરવું, ઓમ નમઃ શિવાયના જાપ કરવા, દ્વાદશ જ્યોતિર્લિંગનું એમ કહેવાય કે પઠન કરવું, તો પણ એમ કે આપણું જીવન સુખમય બની જશે. રાત્રે સુતા સમયે હંમેશા આપણે દ્વાદશ જ્યોતિર્લિંગનું નામ બોલી જાવ. હું તો નિત્ય નિત્ય જ્યારે પણ મને યાદ આવી જાય છે ત્યારે હું દ્વાદશ જ્યોતિર્લિંગ નામ બોલી અને જ સૂઉં છું. શિવભક્તો મારા જીવનમાં ખૂબ એમ કહેવાય કે સુખ મને મળ્યું છે. ક્યારે ભગવાન Mahadev મને દુઃખી નથી કર્યો, ધનથી ક્યારે દુઃખી નથી કર્યો, મનથી દુઃખી નથી કર્યો, પરિવારમાં પણ મને ભગવાન મહાદેવે ક્યારે દુઃખી નથી કર્યો. દરેક સંકટમાં ભગવાન Mahadev મારો સાથ આપ્યો છે શિવભક્તો. એટલે ખાસ કરીને મેં મારા જીવનમાં ખૂબ અનુભવ્યું છે શિવ તત્વને, એમ કહેવાય શિવ તત્વને મેં એમ કહેવાય કે પાસેથી જાણ્યું છે. ઘણા એવા મારા જીવનમાં એમ કહેવાય કે પરચા કહેવાય તો પરચા, અને એમ કહેવાય કોઈ એક ચમત્કાર કહેવાય ચમત્કાર મેં મારા જીવનમાં ખૂબ અનુભવ્યા છે. અને મારા અનુભવથી હું કહું છું કે જો તમે ભગવાન શિવજીને હૃદયમાં રાખશો ને, શિવ શક્તિનું સ્મરણ કરશો ને, તો 100% નહીં 1001% નહીં, 10,001% તમારું જીવન એમ કે સુખમય થાશે, થાશે અને થાશે. શિવ ભક્તો ખાસ કરી અને એક ટેવ હંમેશા રાખે, કા Mahadev કેવું આપણી આજુબાજુના લોકોને, કા ઓમ નમઃ શિવાય. અને ઓમ નમઃ શિવાય કહી તો વધારે સારું કહેવાય, કારણ કે ઓમ નમઃ શિવાય મંત્ર છે ને તે આ સર્વ એમ કે જગતનો આપણો મૂળ મંત્ર છે, સાક્ષાત શિવનું સ્વરૂપ છે. એટલે ખાસ શિવ ભક્તો, હું આજ મારી વાણીને વિરામ આપું છું. અને આ વિડીયો જો તમને ગમ્યો હોય, ઓમ નમઃ શિવાયનો વિડીયો ગમ્યો હોય તો આપણા બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. કારણ કે એમ કહેવાય કે આપણે ભગવાન મહાદેવની વાત કરવા બેસીએ તો એક ભવ હોય કે હજાર ભવ હોય ટૂંકા પડે, કારણ કે ભગવાન મહાદેવનો મહિમા અપરંપાર છે. 100 વર્ષ આપણે પૂર્ણ કરીને જતા રહીએ, બીજા 100 વર્ષ લે, બીજા ત્રીજા 100 વર્ષ લે, ચોથા 100 વર્ષ પાછો જન્મ લઈને મૃત્યુ થાય, તો પણ ભગવાન મહાદેવનો મહિમા પૂર્ણ થવાનો જ નથી. યુગો યુગોથી એમ કહેવાય કે જીવનો આવન જાવન શરૂ જ છે, પણ ભગવાન Mahadev તો નિરંતર આ ધરતી ઉપર એમ કહેવાય કે સદાય રહે છે, કારણ કે આ ધરતી ભગવાન મહાદેવની છે. એટલે આપણે જેટલું પણ મહિમા ગાઈએ તેટલો ઓછો જ પડે. આજે હું મારી વાણીને વિરામ આપું છું. સુંદર આ એક વિડીયો, ધર્મમય વિડીયો લાઈવમાં મેં તમને વાત કરી. તો જો વિડીયો ગમ્યો હોય તો ખાસ કરીને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખવાનું ભૂલતા નહીં. બધા શિવ ભક્તોને મારા હર હર Mahadev હર અને ઓમ નમઃ શિવાય.